નમસ્તે મિત્રો, તમે રીંગણનું ભડથુ તો ઘણી બધી વાર બનાવ્યું હશે, પણ આજે એક નવી સ્ટાઇલમાં બનાવીશું જે તમને ખૂબ જ પસંદ આવશે અને ખૂબ ટેસ્ટી લાગશે. તો ચલો બનાવીએ.
ખૂબ ટેસ્ટી અને મસ્ત બન્યું છે.
રીંગણનું ભડથુ બનાવવા માટે મેં અહીંયા બે મોટી સાઈઝના જે આવા આવે રીંગણ મોટા મોટા એ લીધા છે. પછી અહીંયા 8થી 10 કળી લસણની લીધી છે, 1 ઇંચ જેટલું આદું લીધું છે, 2 લીલા મરચાં લીધા છે અને 2 ટામેટાં લીધા છે મીડિયમ સાઇઝના અને 2 ડુંગળી લીધી છે. આજે મેં 2 રીંગણ લીધા હતા મોટી સાઇઝના, એને હું આવી રીતે ગેસ ઉપર રીંગણને મેં ધોઈ સાફ કરી અને તેલ લગાવ્યું છે ઉપર અને પછી આવી રીતે હું શેકી દઈશ. આ રીંગણ જે છે એકદમ મસ્ત શેકાવા દેવાના, અંદર સુધી બફાઈ જાય એવી રીતે ધીરે ધીરે આવી રીતે મીડિયમ ગેસ ઉપર ફેરવતા જવાના અને શેકાવા દેવાના. અને જો ચૂલા ઉપર શેકવામાં આવે તો ઓર મસ્ત શેકાય છે, પણ અહીંયા તો ચૂલો છે નહીં એટલે હું આવી રીતે ગેસ ઉપર શેકું છું. જે મેં આ રીંગણ લીધા હતા એને ભડથુ બનાવવા માટે મેં અહીંયા શેકી દીધા છે. હવે આમાંથી ઉપરથી છાલ બી ઉખડવા માંડી છે. આને હવે ત્યાં સુધી શેકવાના હતા જ્યાં સુધી આવી રીતે જો ઉપરથી છાલ ઉખડવા માંડે, એટલે આ હવે આપણા શેકાઈ ગયા છે. એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ રીંગણને હવે આપણે આવી રીતે ડીશમાં લઈ અને ઠંડા થવા દઈશું. આ એકદમ ઠંડા થઈ જાય પછી આની આપણે આવી રીતે છાલ ઉપરથી ઉતારી દઈશું. ત્યાં સુધી આને આપણે એક બાજુ મૂકી દઈએ. આ જે રીંગણ હતા એની મેં છાલ નીકાળી દીધી છે. હવે આ જે ઉપરનો ભાગ હોય એનો આવી રીતે નીકાળી દેવાનો. આ જે છે એ મેં નીકાળી દીધો છે. હવે આને નાના નાના આવી રીતે ટુકડા કરી દેવાના, એકદમ ઝીણા કરી દેવાના આમ આમ. એટલે શું, એકદમ ઝીણા હોય ને તો ખાવાની વધારે મજા આવે, મોટા મોટા હોય તો મજા નહીં આવે. દેખો, આવી રીતે એકદમ ઝીણા કરી દેવાના. શાક વઘારવા માટે મેં અહીંયા આગળ ગેસ ચાલુ કરી દીધો છે. હવે આમાં એક કઢાઈ લીધી છે ને એમાં તેલ નાખી દઈશું. તમે કોઈ પણ તેલ જે યુઝ કરતા હોય એ લઈ શકો છો. મેં અહીંયા આગળ સરસોનું અને સિંગ તેલ બે મિક્સ તેલ આવે એવી રીતે કરીને લીધું છે.
તેલ અહીંયા ગરમ થઈ ગયું છે એટલે આમાં હું 1 ચમચી રાઈ નાખીશ, અડધી ચમચી હિંગ નાખીશ. જો તમે મેથીના દાણા ખાતા હોય તો પેટ માટે સારા, એ અડધી ચમચી નાખી શકો છો. ઓપ્શનલ છે, તમે ખાતા હોય તો નાખી શકો છો. અહીંયા અડધી ચમચી હિંગ લીધી છે. અહીંયા એક લવિંગ નાખીશ અને થોડો અજમો લઈશ. આવી રીતે તમે ખાતા હોય તો નાખી શકો છો. જો વધારે ગરમ ખાતા હોય તો ક્વોન્ટિટી લવિંગની વધારે બી કરી શકો છો. અહીંયા આદુ અને લસણ જે મેં ટીચીને રાખ્યું હતું એ નાખ્યું છે. આ જે ડુંગળી સમારીને લીધી હતી, એ સમારીને રાખી હતી, એ અંદર નાખી દઈશ. અને આને હવે આપણે મીડિયમ ગેસ ઉપર ધીમે ધીમે જ્યાં સુધી આનો કલર ચેન્જ ના થાય બ્રાઉન, ત્યાં સુધી આને શેકાવા દઈશું. આમાં આપણે જે 2 મરચાં નાના લીધા હતા સમારીને એ આમાં એડ કરી દઈશું હવે, અને આને બી થોડી વાર શેકાવા દઈશું. ડુંગળીમાં હવે કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ બ્રાઉન કલરની થોડી થઈ ગઈ છે, એટલે હવે આમાં આપણે જે ટામેટાં સમારીને રાખ્યા હતા એ એડ કરી દઈશું. અને આને બી મીડિયમ ગેસ ઉપર ધીમે ધીમે શેકાવા દઈશું. ટામેટાં હવે થોડા થોડા ચડી ગયા છે એટલે હવે આમાં આપણે મસાલો કરી દઈશું, એટલે એ બી આની સાથે ચડી જાય. એના માટે મસાલા માટે અહીંયા મેં અડધી ચમચી હળદર, 1થી 1.5 ચમચી ધાણા જીરું, 2 ચમચી જેટલું મરચું અને સ્વાદ અનુસાર મીઠું થોડું નાખી દઈશું. અને બધી જ વસ્તુઓ ધીરે ધીરે ચડવા દઈશું. આમાં જો તમે થોડું વધારે ટેસ્ટી અને તીખું પસંદ કરતા હોય તો થોડો ગરમ મસાલો બી એડ કરી શકો છો. અને આ જે ડુંગળીના પાછળના જે પત્તા આવે એ મેં અહીંયા સમારીને રાખ્યા હતા એ પણ આમાં એડ કરી દઈશું. આ નાખવાથી આ શાકનો જે ટેસ્ટ છે એકદમ મસ્ત લાગશે. આ બધું ચડી જાય મસ્ત મસાલોને બધું 5-1 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર ચડવા દેવાનું. પછી આપણે જે રીંગણ લીધા હતા શેકીને એ પછી આમાં એડ કરી દઈશું.
અહીંયા બધું ચડી ગયું છે, તેલ છૂટું પડી ગયું છે, એટલે આની અંદર હવે આપણે આજે મેં રીંગણ શેકી અને આવી રીતે નાના નાના ટુકડા કરીને રાખ્યા હતા એ આમાં એડ કરી દઈશું. આમાં જનરલી આ કડક ઘણા લોકોને કડક બી આવી રીતે ભાવતું હોય છે, પણ આવી રીતે જો એકદમ કડક ઘણા લોકોને ના ભાવે તો આમાં તમે થોડું પાણી બી એડ કરી શકો છો, જેનાથી ઢીલું અને એકદમ સોફ્ટ બનશે, એટલે રોટલા સાથે ખાવાની મજા આવશે. મેં અહીંયા એક પાલી જે નાની આવે એ લીધી હતી, આની અંદર એડ કરી દીધી છે. આને હવે આપણે ધીરે ધીરે હલાવતા જઈશું અને મીડિયમ ગેસ ઉપર 10થી 15 મિનિટ માટે ધીમા તાપ ઉપર ચડવા દઈશું. જો તમારે આને વધારે રસાવાળું રાખવું હોય તો વધારે પાણી બી એડ કરી શકો છો. મેં અહીંયા એક પાલો નાની પાલી જેટલું એડ કરી દઉં, પણ મને હજી બી થોડું કડક લાગે છે એટલે હું અડધી પાલી જેટલું બીજું એડ કરી દઈશ. અહીંયા મેં ફરીથી અડધી પાલી જેટલું પાણી લઈ લીધું છે અને આમાં એડ કરી દીધું છે. આને હવે ધીમા તાપ ઉપર ધીમે ધીમે શેકાવા દઈશું, એટલે આ એકદમ મસ્ત અને ટેસ્ટી લાગશે. જો હવે 10થી 15 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર આને શેકાવા દઈશું. આમાં હવે હું કોથમીર એડ કરી દઈશ અને પછી હલાવી દઈશ. રીંગણનું ભડથું અહીંયા બની ગયું છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી આ રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.